આધિદૈવિક દુઃખ. આધિદૈવિકમાં શું આવે કે ભગવાનને આપણે બાંધી બાંધીને ભક્તિ કરીએ. મેં હમણાં આગળ કહ્યું, એક તામસી વૃત્તિના વ્યક્તિ હોય ને ભગવાનને બાંધી દે કે ભગવાન તમે મારું આ કામ કરજો તો તમને 5 લીલા નાળિયેરનું તોરણ બંધાઈશ, અથવા તો મારું આ કામ કરજો. એટલે ભગવાન તમારા નોકર છે? હે, તમે કોઈ પણ દેવી દેવતાઓની તમે બાધાઓ રાખો છો તો ભગવાન તમારા ઘરના નોકર રાખ્યા છે કે તમારું કામ કરવા આવે? અરે તમે જેનામાં આસ્થા હોય, ભક્તિ હોય, શ્રદ્ધા હોય, એને તમે દિલથી નમી અને કહો, હકથી માગો. હા, આપણે આપણા ફાધર જોડે, આપણા પિતાજી જોડે કંઈ માગવું હોય, માતા પિતા જોડે કંઈ માગવું હોય તો આમ કેવું કહીએ છીએ કે પપ્પા મને આ લઈ આલો, મમ્મી મને આ લઈ આલો. હે, આપણે હકથી કહીએ છીએ કે તમે તમારા જીવનમાં જે જોઈએ એ હકથી ભગવાનના દરબારમાં માગો, એને પ્રાર્થના કરો, એને બાંધો છો શું કરવા કે મારું આ કામ થાય તો જ હું આ કરીશ, પછી બાધા કરીશ. દેવ હંમેશા સત્ય વસ્તુ પર ચાલે છે, યાદ રાખજો. કોઈ પણ માતાજી હોય, કોઈ પણ ભગવાનની અંદર તમારી આસ્થા હોય, જે કોઈ પણ દેવની અંદર તમારી આસ્થા હોય, એ દેવ સત્યના આધારે ચાલે છે અને સત્યની શક્તિ છે એનામાં. અને સત્યની શક્તિથી તમે જ્યારે પણ બાધા રાખો તો એ બાધાથી તમારું કામ 100% થાય છે. પણ જ્યારે એ કામ પૂર્ણ થયા પછી એ દેવ પણ તમારી પાસે આશા રાખે કે ભાઈ મેં તારું કામ કર્યું, હવે તું મારું કામ કર. મેં તારું કામ કર્યું, હવે તું મારું કામ કર. અને જ્યારે તમે પછી એ કામ નથી કરતા ત્યારે તમને દેવયોગે દુઃખ મળે છે. એમને એમ દેવ દુઃખ નથી આપતા. તમે કોઈ પણ બાધા રાખી, તમારું કામ થઈ ગયું સમયસર, તમે રાખી તો રાખી, પણ તમે સમયસર એ બાધાને પૂર્ણ કરો. પણ જો તમે એ બાધા આજે નહીં હવે પછી કરીશું, મહિના પછી નહીં 2 મહિના પછી રાખીશું, એમ કરી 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 ટાઈમ લંબાયો તો પછી સાધુ નામનો વાણિયો katha આવે છે ને, એમની દીકરીની વાત કરી હતી કે ભાઈ હવે રાજા વ્રત કરતો હતો કે ભાઈ રાજા પૂછ્યું કે ભાઈ તમે શેનું વ્રત કરો છો? એટલે કે મારા ઘેર ભગવાને બધી ધન સંપત્તિ વૈભવ બધું જ આપ્યું છે, પણ કે શેર માટેની ખોટ છે, દીકરો દીકરી કંઈ આપ્યું નથી, એટલે સંતાન પ્રાપ્તિની કામનાથી હું આ વ્રત કરી રહ્યો છું. આ કે શેનું વ્રત છે? કે સત્યનારાયણ ભગવાનનું. તો વાણીએ વિચાર કર્યો કે રાજા જેવો રાજા વ્રત કરતો હોય તો આની અંદર મહિમા તો હોય.
જાણ્યું ખરું પણ માન્યું નહીં, જાણ્યું પણ માન્યું નહીં. ઘેર આવીને પોતાની ધર્મપત્નીને વાત કરી કે જો આ વ્રત કરીએ ને તો આપણે સંતાન પ્રાપ્ત થાય. તો શેઠાણી કે કરી દો ને, આપણી જોડે ધન સંપત્તિ વૈભવ બધું છે તો ખરું, રાજાએ વ્રત કર્યું તો આપણે કરીએ. નાના કે સંતાન ના મળે તો ખર્ચો કરેલો બધો માથે પડે, સંતાન ના પ્રાપ્ત થાય તો ખર્ચો કરેલો બધો માથે પડે. એટલે કે એવી રીતે નહીં, સંતાન પ્રાપ્ત થાય ને પછી આપણે આ વ્રત કરીશું. કે તો ભગવાનની કૃપા તો જો, ભગવાન જોડે ગિરધર ગોપાળ જોડે બંધાયો, બીજા દેવ જોડે બંધાયો હોય તો સારું હતું, પણ આ તો હવે જગતનો નાથ જગદીશ્વર હવે એને કહે કે ભાઈ તું સંતાન આપે તો હું તારી katha કરીશ. હે, હવે ભગવાન નારાયણ જોડે જે બંધાયો હોય નારાયણ પછી છોડે? સંતાન તો આપી દીધું પણ તામસી વૃત્તિ કરી. સારું, ભગવાનની કૃપા હતી તો એને કન્યારત્ન પ્રાપ્ત થયું, કલાવતીનો જન્મ થયો. હે, સોળે કળાએ ખીલેલી, અને જેમ ચંદ્ર એક કળાએ બે કળાએ ત્રણ કીડાએ ખીલતો જાય એવી રીતે સોળે કળાએ ખીલીને એ કન્યા ક્યાંય મોટી થઈ જઈ એ ખબર પડી નહીં. શેઠાણીએ વારંવાર યાદ અપાયું કે નાથ, ભગવાનની કૃપાથી આપણા ઘેર સંતતિ પ્રાપ્ત થઈ, સંતાન પ્રાપ્ત થયું, તો પેલું વ્રત તો કરો કે થોડી કન્યાને મોટી તો થવા દો, પછી વ્રત કરશું. કન્યા મોટી થઈ થોડી, એટલે કે હવે આપણા લગ્ન વખતે બહુ ધામધૂમથી કે ભગવાનનું વ્રત કરીશું. અને છેવટે લગ્નના સમયે ભૂલી ગયો. એટલે જો દીધેલા કોલ તમે ભૂલી ગયા. હે,
તમે દીધેલા કોલ તો ભૂલી ગયા,
એને દીધેલા કોલ તમે ભૂલી ગયા,
તમે દીધેલા કોલને ભૂલી ગયા.
ઓ તમે દીધેલા કોલને ભૂલી ગયા, મોહ માયાના મોહમાં ભૂલા પડ્યા.
હવે તમે માયાને મોહમાં ભૂલા પડ્યા.
એ ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું.
ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે
હવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
હે કાંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કાંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.